આજે આપણે ગુજરાતમાં એક એવી જગ્યા પર આવી ગયા છે કે જ્યાં વરસાદના પાણીનું મિત્રો સ્ટોરેજ કરવામાં આવે છે અને આખું વર્ષ એ પાણી વાપરવામાં આવે છે.
અહીંયા ખંભાતનું પાણી જે છે એ ત્રણ હજારથી બત્રીસો ટીડીએસનું છે.
હાજી, ટીડીએસ એટલે આમ જનરલી આપણે વાત કરીએ તો પીવા લાયક ગણાય જ નહીં.
હા, પીવાલાયક જ નહીં છે.
હા હા,
નવાબી કે એનાથી નહીં આગળના સમયથી દરેક ઘરોમાં, ખંભાતના નેવુંથી પંચાણું ટકા ઘરોમાં અત્યારે પીવા માટેનો પાણીનો સંગ્રહ કરવામાં આવે છે.
હમ હમ બરોબર છે. વરસાદી પાણીનો,
વરસાદી પાણીનો, ખાસ મઘા નક્ષત્રનું જ પાણી ભરવામાં આવે છે.
મઘા નક્ષત્રનું,
પાઇપ લઈ અને નીચે આવી અને આ કુંડીમાં પાણી આવે છે, દૂધ તે અંદર જતું રહે.
બરોબર. જો
હા,
ટાંકાની આપણે કેપેસિટીની સર વાત કરીએ તો કેટલી કેપેસિટી?
હવે આ કેપેસિટી એમણે એકથી સવા લાખ લીટરનું કેપેસિટીવાળું પાણી સ્ટોરેજ છે આપણી પાસે. હવે તમે આ પાણી જોઈ શકો છો,
જો
એ તમારે અમૃત ગણવાનું, અમૃત જ ગણવાનું.
અમૃત અને ગંગા જળ સમાન. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાતમાં એક એવી જગ્યા પર આવી ગયા છે કે જ્યાં વરસાદના પાણીનું મિત્રો સ્ટોરેજ કરવામાં આવે છે અને આખું વર્ષ એ પાણી વાપરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આખી ટેકનિક કે કઈ રીતે વરસાદનું પાણીનું સ્ટોરેજનું છે, આખી પદ્ધતિ કઈ રીતે છે એ આજના વિડીયોમાં આપણે લાઈવ હું તમને બતાવવાનો છું અને સાથે સાથે એ પાણી પીવાના શું મહત્વ રહેલા છે બધી જ માહિતી આજના વિડીયોમાં આપણે તમને મળવાની છે. એના માટે વિડીયો સ્કીપ ના કરતા, કારણ કે કોઈ પણ જગ્યાએ તમે આ વિડીયો જોયો નહીં હોય મિત્રો, અને જો જોયો હોય તમે તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો આપણે મિત્રો મળીએ છીએ સરને. તો કેમ છો સર?
હા, નમસ્કાર.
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 તો સૌપ્રથમ તો આપણા વ્યુઅર્સને તમારું નામ જણાવી.
હું રણજીતસિંહ બારડ,
બરોબર,
ખંભાતમાં રહું છું. શિક્ષકમાં હતો, આજે હું રિટાયર્ડ થઈ ગયો છું અને અહીંયા ખંભાતમાં લગભગ છેલ્લા પચાસેક વર્ષથી રહીએ છીએ.
બરોબર છે, બરોબર બરોબર, ઓકે.
હાજી. અને અહીંયા ખંભાતનું પાણી જે છે એ ત્રણ હજારથી બત્રીસો ટીડીએસનું છે.
હાજી, ટીડીએસ એટલે આમ જનરલી આપણે વાત કરીએ તો પીવા લાયક ગણાય જ નહીં એટલો બધો ટીડીએસ.
હા, પીવાલાયક જ નહીં છે ના, પણ એનું નગરપાલિકા છે એ પ્રોસેસ કરી અને દાડે આંતરે આપે છે પીવા, અને બાકી પીવા લાયક બનાવીને આપે છે.
હાજી, બરોબર બરોબર, ઓકે. એટલે પીવા લાયક બનાવીને આપે આપણને. બરોબર બરોબર,
પણ અહીંયા જે જૂના સમયમાં પ્રાચીન કાળમાં અહીંયા ખંભાત દરિયા કિનારે વસેલું છે, એટલે ત્યાં પાણી તળ ખારા જ છે, તળમાંય મીઠું પાણી છે જ નહીં.
હા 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 હા, બરોબર છે, બરોબર.
એટલે ખંભાતની એકાદ લાખની વસ્તી છે અને નવાબી સમયથી, નવાબી કે એનાથી નહીં આગળના સમયથી દરેક ઘરોમાં, ખંભાતના નેવુંથી પંચાણું ટકા ઘરોમાં અત્યારે પીવા માટેનો પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, વરસાદી પાણીનો.
એકાદ લાખ જેટલી વસ્તી, બરોબર. હા હા, હમ હમ બરોબર છે. વરસાદી પાણીનો, એટલે ઘરે ઘરે આપણે વાત કરીએ તો ઘરે ઘરે
અને એમાં ખાસ એમાં ખાસ મઘા નક્ષત્રનું જ પાણી ભરવામાં આવે છે, મઘા નક્ષત્રનું તે.
મઘા નક્ષત્રનું, બરોબર છે. એટલે જે હમણાં જે સમય હતો મિત્રો કે ત્રીસ તારીખ સુધીનો,
અને હા હા ત્રીસ તારીખે, સોળથી ત્રીસ તારીખ ત્રીસ તારીખ સુધીનો સમય હતો.
સોળથી ત્રીસ તારીખ સુધીનો, બરોબર. હાજી,
એટલે એ સાડા તેર લગભગ સૂર્યનું ભ્રમણ મઘા નક્ષત્રમાં થાય ત્યારે લગભગ તેરથી ચૌદ દિવસ સૂર્ય મઘા નક્ષત્રમાં રહે છે, મઘા નક્ષત્રમાં.
હા હા, મઘા નક્ષત્રમાં રહે છે, બરોબર.
અને એ દરમિયાન જે પાણી આવે છે આકાશમાંથી એ તમારે અમૃત ગણવા.
હાજી, બરોબર.
હું મારા પોતાના ઘરમાં લગભગ સાતથી આઠ વર્ષ પહેલાં મેં પાણીનો સંગ્રહ જો જે ટાંકો છે એનો સાતેક વર્ષ અગાઉ સાફ કરાયેલો, પણ આજની તારીખ સુધી અમે દર વર્ષે મઘાનું જ પાણી ફક્ત અંદર લઈએ છીએ.
હા હા, બરોબર છે, બરોબર, ઓકે, બરોબર છે.
ફૂટ બે ત્રણ ફૂટ બે ત્રણ ફૂટ મારે ત્યાં છે એ લગભગ એકથી સવા લાખ લીટર પાણીનો સંગ્રહ થાય એવો ટાંકો છે.
હા હા, એકથી સવા લાખ લીટર પાણી, શું વાત કરો છો?
હા, એકથી સવા લાખ.
બરોબર.
પણ બીજા જે જૂના ઘરો છે એમાં નાના હશે, પણ મારા ઘરમાં બહુ મોટો ટાંકો છે, બરાબર.
હા હા, બરોબર છે,
અને એ પાણી અમૃત જ ગણવામાં આવે છે.
બરોબર બરોબર, ઓકે.
અને એના પાણીથી બાળકોને પેલા કૃમિના તકલીફો હોય, પેટની તકલીફ હોય, આંખોની તકલીફ હોય, તો આંખોમાં આ પાણી મઘા નક્ષત્રનું નામ ટીપા પાડવામાં આવે તો એમાં રાહત રહે છે.
હા, પેટમાં બાળકોને, હા, કરમિયા કૃમિની તકલીફ, બરોબર છે, બરોબર.
બાળકોને કૃમિ હોય તો એને તમે સતત અઠવાડિયું દસ દિવસ પાણી પાવ તો આપોઆપ દવા વગર કૃમિ જતા રહે છે.
હા હા, બરોબર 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 છે. એટલે ટૂંકમાં ઘણી બધી બીમારીઓને આપણા પાણી માત્રથી આપણે દૂર કરી શકીએ.
પાણી પાણી માત્રથી દૂર થાય છે.
બરોબર છે, ઓકે. તો ચલો મિત્રો, હવે આખી જે પદ્ધતિ છે કે કઈ રીતે વરસાદનું પાણી સ્ટોરેજ કરવામાં આવે છે, ટાંકો પણ આપણે આજના વિડીયોમાં જોઈશું, કેટલી કેપેસિટી છે બધું સર જે આપણને આખી ઇન્ફોર્મેશન આપશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર, જે જોઈ શકો છો કે વિશાળ ટેરેસ એરિયા છે અને અહીંયાથી એક સીડી તમને જે દેખાઈ રહી છે, જો એ વાટે આપણે હવે ઉપર જઈશું.
નહીં, લઈ લો.
ત્યાંથી સ્ટાર્ટિંગ થવાનું છે કે વરસાદનું જે પાણી છે સ્ટાર્ટ પોઈન્ટ છે અને બધું હું તમને આગળ બતાવું છું. ચલો ઉપર જઈએ હવે.
ના, આપણે હવે જો નીચે પાણી ઉતારવા માટે ટેરેસ ઉપર આવ્યા છે. ટેરેસ ઉપરથી આ જે નળ છે એ નળ વાટે નીચે પાઇપલાઇન આખી પાઇપ આપેલી જ છે.
બરોબર છે, ઓકે.
એ પાઇપથી આમ જતા
જો આખું વિશાળ ટેરેસ તમને દેખાય છે,
માનવામાં આવે કે આ ટાંકું દર વર્ષે સાફ કરાવવું પડે પાણીનો સ્ટોરેજ, તો ના, કંઈ જરૂર હોતી નથી, પણ એને સૂર્યપ્રકાશ ના મળ આવે એનો ખાસ ધ્યાન રાખવું પડે.
બરોબર હા હા બરોબર બરોબર છે. અને આ જે ધાબુને જે જે અગાસી પર આપણે અત્યારે ઊભા છીએ સર, તો એને આપણે વરસાદ પહેલા કેમનું કે?
અને હા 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 વરસાદ જે આપણે મેના એન્ડ અથવા તો જૂનની શરૂઆતમાં ખંભાતની અંદર અમારે એવા માણસો આ ટાંકું સાફ, સ્ટોરેજ સાફ કરવા માટે ફરતા જ હોય છે.
બરોબર બરોબર છે.
એટલે એમને આપણે કહીએ એટલે એ એક દિવસમાં બધું પાણી કાઢી અને આખું જ ટાંકું એ સાફ કરી દે છે.
બરોબર બરોબર છે.
અને પછી આ જુલાઈ મહિનાથી જુલાઈ મહિનાની અંદર અમે અગાસીઓ બગાસીઓ બધું ધોઈ નાખીએ અને પછી જ્યારે આ મઘા નક્ષત્ર બેસે ખાસ ત્યારે જ એનું પાણી ટાંકામાં જવા દેવાનું, ત્યારબાદ બંધ કરી દેવાનું.
ઓકે. હા હા બરોબર બરોબર. એટલે મઘા નક્ષત્રનું જ પાણી તમારા આ જે સ્ટોરેજ.
ફક્ત અને ફક્ત મઘા નક્ષત્રનું જ પાણી ભરવાનું. આજે અમારા જે સ્ટોરેજ છે એમાં લાખ સવા લાખનું સ્ટોરેજ છે, લાખ સવા લાખ લીટરનો, પણ એની અંદર આજની તારીખે એક પણ પોરો કે જીવાત કશું જ કોઈ દિવસ જોવા મળતું નથી.
બરોબર.
સલાહ તો એવી છે કે ગરમ કરીને એને સ્ટોરેજમાંથી બહાર કાઢી અને ગરમ કરીને પીવું, પણ અમે કોઈ દિવસ ગરમ કરતા જ નથી. સીધો જ એનો ઉપયોગ રસોઈમાં, પીવામાં, એમાં બધામાં કરીએ છીએ અને નગરપાલિકાનું જે પાણી આવે એનો બીજો વપરાશ કરીએ છીએ. ઉપરથી ચિરાગભાઈ જે પાણીનો નીચે સ્ટોરેજમાં ઉતારવા માટેનું હતું એ આ રાઈટ સાઈડની રહી પાઇપ એ છે.
હા હા આ જે પાઇપ દેખાય છે. બરોબર.
અને માનો કે વરસાદ વધારે આવે તો એ વધારાનું વરસાદ આવે ને એ પાઇપ પાણી ના ખેંચી શકે, તો એના માટે આ બહાર, હા, કે જે પાણી બહાર નીકળી જાય છે અગાસી મારફતે, તે અગાસી મારફતે અહીંયા થઈ અને અહીંયા જતો રહે છે.
હા હા બરોબર. આ એક બીજો બાજુમાં જે પાઇપ દેખાય છે. બરોબર. અગાસી મારફતે એટલે અહીંયાથી બહાર નીકળી જાય. બરોબર. અહીંયા ઓકે, અહીંયા નીકળી જાય વધારાનું પાણી.
હા, એ બહાર નીકળી જાય છે વધારાનું પાણી.
અને આ જે આ જે પાઇપ આપણે દેખાય છે એનું સ્ટોરેજ આપણે સ્ટોરેજમાં જતો રહે.
હા, એ સીધો સીધા સ્ટોરેજમાં જતો રહે. હા,
બરોબર. ઓકે.
આ જો આપણે ઉપરથી વચ્ચેના માળે આવ્યા છીએ, અગાસીમાંથી નીચેના રૂમમાં.
બરોબર.
હવે તમે જોઈ શકો છો કે જે પાઇપ આપણે ઉપરથી નીચે ઉતરતી બતાવેલી એ અહીંયા સીધી જ તે સ્ટોરેજમાં આપેલી છે.
હા હા બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે નીચે આવી ગયા છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને જોઈ શકો છો કે આ છે વોટર સ્ટોરેજ, વરસાદના પાણીનો સ્ટોરેજનો જે ટાંકાની જે હું તમને આગળ વાત કરતો હતો ને, એ જે ટાંકો છે જે તમે જોઈ શકો છો. જો, અને તમને ઝૂમ કરીને બતાવું, આજે તમે જોઈ રહ્યા છો એ છે વરસાદનું પાણી.
હા, એટલે હવે આપણે છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવી ગયા છે. જે આપણે ઉપરથી વચ્ચેના માળેથી જોયું હતું એથી ઉપરથી આ સીધી જ, હા, આ નીચેથી છે અને આ પાઇપ લઈ અને નીચે આવી અને આ કુંડીમાં પાણી આવે છે.
હા, અહીંયા ઉપરથી જો તમને વ્યૂ બતાવે. બરોબર. જો અહીંયા સ્ટોરેજ થાય વરસાદનું જે પાણી છે ને, કુંડી છે, એ કુંડી જેવું બનાવ્યું છે કે જે તમે બરોબર
કુંડી કુંડીથી, હા હા, એ કુંડીમાં કચરો નીચે રહે અને આ ઉપરની પાઇપ આવે એમાંથી એના મારફતે એ સીધું જ તે અંદર જતું રહે.
અહીંયાથી વરસાદનું પાણી આવે. જો
હા, એટલે ચિરાગભાઈ, આ પાણી એવું છે કે જે બાળકોને ખાસ પાવામાં આવે તો આ ઋતુઓમાં, આવી આવી ઋતુઓમાં ખાસ કરીને ચોમાસું છે, ઉનાળો છે, એ વખતે જે નાના બાળકોમાં તકલીફ થતી હોય છે, એ બાળકોને જો આ પાણી પાવામાં આવે
બરોબર. હમ હમ બરોબર. હા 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 બરોબર
તો એને પેટની તકલીફો લગભગ સોલ્વ થઈ જાય છે વગર દવાએ.
બરોબર છે.
એક વાત.
ઓકે.
બીજું, આપણે જે એડલ્ટ છીએ, મોટા બધા, એ બધા આ પાણી પીવો તો એનાથી પેટની જે તકલીફો હોય છે, દાખલા તરીકે ગેસ છે, અપચો છે, એસિડિટી છે, એમાં સારામાં સારી રાહત રહે છે.
હા હા બરોબર છે. ગેસ છે, એસિડિટી છે, અપચો.
ખંભાતનું પાણી જે ત્રણ હજારથી બત્રીસો ટીડીએસનું છે અને આજુબાજુના ગામડાઓમાંથી બોર કરીને પાણી લાવી અને આંતરે દિવસે પાણી આપે છે એ કે જે પીવા માટે પણ ખંભાતના નેવું પંચાણું ટકા ઘરો એવા છે કે જેમાં આ સ્ટોરેજ છે.
હમ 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 બરોબર. હમ હમ નેવું થી પંચાણું ટકા ખંભાતના ઘરોમાં, અને આખું વર્ષ જ આ વાપરવામાં આવે છે આ પાણીનો?
નેવુંથી પંચાણું ટકા ઘરોમાં. આખું વર્ષ નહીં, હું છેલ્લા પચીસ વર્ષથી આ ટાંકાનું પાણી પીવું છું.
પચીસ વર્ષથી.
છેલ્લા પચીસ વર્ષથી હું અહીંયા રહેવા આવ્યો ત્યારથી જ.
બરોબર છે. હાજી. બરોબર.
સામાન્ય રીતે બે ત્રણ વર્ષે બધા સાફ કરાવી નાખે છે, પણ મેં છેલ્લા સાત વર્ષથી મેં સાફ કરાવ્યું નથી અને આજની તારીખે પણ એક પણ જીવાત એમાં કે પોરા જેને આપણે કહીએ છીએ એ મળતો નહીં મળે તમને.
હા હા બરોબર. હમ હમ બરોબર. બરોબર. ઓકે.
અને એની અંદર વર્ષે અમે પાંચસોથી કિલો જેવી ફટકડીનો એક ગાંગડો નાખી દઈએ એટલે થોડું ઘણું કચરું હોય એ તળિયે બેસી જાય છે.
બરોબર. કચરું હોય તળિયે બેસી જાય. બરોબર છે. એટલે એકદમ પાણી આપણું શુદ્ધ થઈ જાય.
બરાબર? હા.
હવે આ ટાંકાની આપણે કેપેસિટીની સર વાત કરીએ તો કેટલી કેપેસિટી?
હવે આ કેપેસિટી, મારું જે ટાંકું છે એ ઘર પ્રમાણે હોય છે.
ઓકે, એટલે બધાના ઘરે અલગ અલગ, કોઈના ઘરે નાનો હશે, મોટો.
મારા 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 મેં જેમની પાસેથી આ મકાન લીધું એ મોટા વેપારી હતા, એટલે એમની કેપેસિટી પ્રમાણે એમણે એકથી સવા લાખ લીટરનું કેપેસિટીવાળું પાણી સ્ટોરેજ છે આપણી પાસે.
હા હા બરોબર. એકથી સવા લાખ લીટરનો, મિત્રો જુઓ તમે આ જે ટાંકો જે તમે જોઈ રહ્યા છો ને, એકથી સવા લાખ લીટરની કેપેસિટી છે.
એકથી સવા લાખ એક, હા,
વરસાદનું પાણી અને એમાં સ્ટોરેજ થાય છે.
એમાંય હજુ અડધું સ્ટોરેજ છે, અમે ફૂલ કરતા નથી અને દર વર્ષે થોડું થોડું ઉમેરતા રહીએ છીએ.
બરોબર. પછી બરોબર.
બે ત્રણ ફૂટ ઉમેરી દઈએ, વર્ષ દરમિયાન ઘટે, કોઈને જરૂર હોય તો તે અમારે ત્યાં આવીને ભરી જાય છે.
ઓકે. બરોબર બરોબર છે. અને આનો પાણી તો હવે સ્ટોરેજની વાત થઈ ગઈ, તો હવે આને બહાર કઈ રીતે કાઢવા, એના માટે આપણે ત્યાં કઈ ટેકનિક વાપર?
હા, હવે ઘણા ઘરોમાં શું કરે છે કે નાના જે ઘરો છે, નાના ટાંકા છે, નાના સ્ટોરેજ છે, એ લોકો આ જેમ ઢાંકણ છે,
હા હા હા
આ ઢાંકણ ખોલી અને ડોલ કે ઘડા મારફતે દોરી બાંધી અને પાણી કાઢી લે છે.
હમ હમ દોરી બાંધીને, એટલે જૂના જમાનામાં આપણે જે બધી આપણે કુવામાંથી પાણી કાઢતા હતા સેમ એ રીતે.
હા, પાણી ખેંચતા હતા એ જ પદ્ધતિ. બીજી પદ્ધતિ એ છે કે લોકો અંદર સબમર્સિબલ પાઇપ મૂકી દે છે.
બરોબર.
હા, જેને વપરાશ વધારે રહેતો હોય એવા સબમર્સિબલ પાઇપ મૂકી દે અને પાણી હારે જ્યાં માટલા કે બહાર પાણી કાઢવાનું એ લોકો ત્યાં સુધી લાઈન નાખી દે.
સબમર્સિબલ પાઇપ એટલે જેથી કરીને ડાયરેક્ટ આવે. હા હા સબમર્સિબલ પાઇપ એટલે ડાયરેક્ટ. હા હા બરોબર બરોબર છે.
પછી ત્રીજું આ છે કે જેને વપરાશ ઓછો રહેતો હોય, દાખલા તરીકે મારું કુટુંબ નાનું છે તો હું એ બધા જોખમમાં પડતો નથી, તો હું હેન્ડપંપ મારફતે પાણી તમે ખેંચો છો, ખેંચાશે.
હા હા
જો હવે તમને આ ચિરાગભાઈ તમે પાણી કાઢો છો, હું એ પાણી હવે તમે આ પાણી જોઈ શકો છો કે એની અંદર સહેજ પણ જીવાત કે કશું જોવા જ નહીં મળે.
જુઓ તમને.
આમ તો ખરેખર ઉકાળીને પીવાનો સલાહ ભર્યું છે, પણ અમે કોઈ દિવસ ઉકાળતા નથી અને સાદું પાણી પીએ છીએ.
બરોબર,
ક્યાં આપણે શ્રીફળનું પાણી પીતા હોય એવું લાગે.
એકદમ અમૃત જેવો ટેસ્ટ છે. હા, એકદમ.
હવે આવનારી પેઢીઓને કે અત્યારે વર્તમાન સમયમાં જે જે વ્યક્તિઓ પોતે નવા મકાનો બનાવતા હોય અથવા જૂના મકાનો હોય અને એને આજુબાજુ પોતાની ઘરની આજુબાજુ ઓસરીમાં છે, પરસાળમાં છે અને સગવડ હોય તો શક્ય હોય ત્યાં સુધી પાંચ દસ હજાર લીટરનો તે ટાંકો અંડરગ્રાઉન્ડ બનાવી દેવો બનાવી દેવો અને ખાસ આ મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરવું કે જે બાર મહિને બાર મહિના સુધી, બે વર્ષ સુધી, હું તો કહું છું મેં હું સાત વર્ષથી આ મેં સ્ટોરેજ સાફ કર્યો નથી અને છતાંય મેં પાણી પીધું ને તમે પીધું, એમાં કશું જ તે પેલું જોવા મળતું નથી, જીવાત મળતી નથી.
બરોબર. હમ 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 અંડરગ્રાઉન્ડ બનાવો, બરોબર. નથી. હા
અને આ મઘા નક્ષત્રના જે પાણી છે એમાં કોઈ પણ જાતનું બને ત્યાં સુધી એ જ ભરવું, પણ કદાચ મે બી કે જો તમારે મઘા નક્ષત્રમાં વરસાદ ના થાય, દાખલા તરીકે લાસ્ટ યર લાસ્ટ યર અમારે એક છાંટો પણ અમે આની અંદર નાખ્યો નથી, એક ટીપું નથી નાખેલું, અમે પછી બંધ કરી દીધેલું.
હા હા બરોબર. હમ હમ હા હા બરોબર. નથી. બરોબર.
એટલે મઘા નક્ષત્રનું ભરવું છતાંય તે મઘા નક્ષત્રમાં વરસાદ ના આવે તો એના પછીના જે એક બે નક્ષત્રો છે એનું પાણી ભરી શકાય છે, ભરી શકાય કે જે આપણે અત્યારે પાણીનું પ્રદૂષણ જે ફેક્ટરીઓ છે બગડતું જાય છે.
હમ હમ બરોબર. એનું પાણી પણ ભરી શકાય, બરોબર. હા, દિવસે ને દિવસે હવે સમય પણ હવે કપરો આવવા લાગ્યો છે અને આવનારા સમયની આપણે વાત કરીએ.
હા, નજીકના મારું તો એવું માનવું છે કે જે આ પાણીનું પ્રદૂષણ છે, નદીઓ છે માં બધું પાણી છોડવામાં આવે છે, એ છેવટે તો પાણી ઉતરવાનું છે ધરતીમાં.
પાણી ઉતરવાનું છે, બરોબર.
ફેક્ટરીઓ પોતાના જે પ્રદૂષિત પાણી છે એ જમીનમાં ઉતારે છે અને એ પાણી પણ હવે પીવા લાયક રહ્યું નથી.
હમ હમ નથી,
આવનારા નજીકના ભવિષ્યમાં તે એ પાણી તમે કાઢીએ છીએ તો એ પીવાલાયક હોતું નથી.
બરોબર.
મારો જે ભાલ વિસ્તાર છે એ ભાલ વિસ્તારમાં આજની તારીખે જે જે નવા મકાનો બને છે ત્યાં અત્યારે એ લોકો દસ પંદર હજાર લીટર પાણી રહે એવા સ્ટોરેજો દરેક જણ બનાવે છે.
હા હા બરોબર. બરોબર, ઓકે. એટલે હવે ડેવલપ કરી રહ્યા છે, થવા લાગ્યા છે.
હા હા, એટલે હું તે અત્યારે બધાને મારું જનરલી એવું કહેવું છે કે તમે સગવડ હોય તો બનાવો, ના હોય તો આ પાણીનો જે તમે કોઈ ધાતુના વાસણોમાં, પ્લાસ્ટિકમાં નહીં, ધાતુના વાસણ અથવા માટીના વાસણોમાં એનો સ્ટોરેજ કરી અને બાર મહિના સુધી એનો ઉપયોગ કરી શકો છો.
હમ હમ પ્લાસ્ટિકમાં નહીં, બરોબર. કરી. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે અને ખૂબ જ ઉપયોગી વિડીયો છે. તો હું તમને પણ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે તમે પણ આ રીતે વરસાદના પાણીનું, જો તમારે જેટલી કેપેસિટી હોય, એવું જરૂરી નથી. આ ટાંકાની આપણે સરે વાત કરી કે એકથી દોઢ લાખ લીટરની કેપેસિટી છે. જો તમારે સિટી વિસ્તારમાં રહેતા હોય, આ તે રહેતા હોય, તો તમે પાંચ હજાર દસ હજાર લીટરનું પણ તમે એક ટાંકો બનાવી શકો છો અંડરગ્રાઉન્ડ, અને વરસાદનું પાણી છે આ રીતે સ્ટોર કરીને એક હેલ્ધી અને એક નિરોગી લાઈફ મિત્રો આ પાણીના સેવનથી તમે જીવી શકો છો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ માહિતી અને નવી જ કોઈ સ્ટોરી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.